નમસ્કાર દર્શક મિત્રો, વિરાટ ભારત ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીટોઈ ગામે બાબા સાહેબ આંબેડકર ચોક ટીટોઈ ખાતે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે ધ્વજવંદનનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ટીંટોઈ ગામના ભૂતપૂર્વ દેશના સૈનિક સમાજ સેવક શ્રી ખેમાભાઈ આંબાભાઈ મોરી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ વણકર સમાજ સાથે ઠાકોર અને રાવળ સમાજની ગંગા સ્વરૂપ એકસો પંદર વિધવા બહેનોને અતિ સુંદર ભેટ એમના પરિવાર વતી આપવામાં આવી. ત્યાર પછી ભારત દેશના શહીદોને યાદ કરવામાં આવ્યા અને ભારત માતા કી જય, જય ભીમના નારા લગાવવામાં આવ્યા અને ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકો, વડીલો, ગ્રામજનો મોટા પાયે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. સિરાજુદ્દીન ખેરાડા, વિરાટ ભારત ન્યૂઝ, અરવલ્લી. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અંબાભાઈ, ટીંટોઈ ગામનો રહેવાસી છું. સીઆઈએસએફમાં ચાલીસ વર્ષ દેશભક્તિ કરી છે અને દેશ બે હજાર વીસમાં રિટાયર થઈને હું ઘરે આવ્યો છું. તે પછી આ ઘરે આવ્યા પછી મેં છોકરાઓને ટ્રેનિંગ આપી અને દર વર્ષે આંબેડકર ચોકમાં સ્વતંત્ર છવ્વીસ જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટમે ઝંડા, તિરંગા ઝંડાનું સન્માન તરીકે આજ પણ એ રીતે ઉજવણી કરીએ છીએ અને આજ ગામ વતીથી મને ઝંડા ફરવાનું મને સન્માન આપ્યું છે, તે બદલ તે ગામનો હું આભારી છું. આ ઇઠ્ઠોતેર સ્વતંત્ર એ ઇઠ્યોતેરમો જ મહોત્સવ મહોત્સવ જે પૂરો ભારત દેશ અમૃત મહોત્સવ મનાવી રહ્યું છે, એ રીતે અમે પણ એની ઉજવણી મનાવી રહ્યા છીએ.
ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય. ભારત માતા કી.
ભારત માતા કી.